કે ભૂતકાળની 4 PSI છે સાહેબ, એની અંદર કયા ભૂગોળમાંથી ક્વેશ્ચન વધુ પૂછાય? આપણે પહેલા ભૂગોળ લેશું, પછી હિસ્ટ્રી લેશું. ઓલમોસ્ટ 3, 3.5 કલાકનું આખું આ સેશન હશે, બરાબર? તો 2012, 15, 17ની પ્રિલિમ્સ, 17ની મેન્સ, 22ની પ્રિલિમ્સ અને 22ની મેન્સ, બરાબર? તો 2012 વાળી જે એક્ઝામ છે એમાં ભૂગોળના કુલ કેટલા? 24 ક્વેશ્ચન પૂછાણા હતા 2012 વાળી. 2015 વાળી છે એમાં ભૂગોળના કેટલા ક્વેશ્ચન પૂછાણા હતા? 31 ક્વેશ્ચન પૂછાણા, 31. 2017 વાળી છે એમાં 17, 2017ની મેન્સ છે એમાં 7, 2022ની પ્રિલિમ્સ છે એમાં 7, 2022ની મેન્સ છે એમાં 5. રેડી? મેં તમને કીધું હતું ને કે હું તમારે થોડો વેઇટ કરવો પડશે, પણ હું PSIનું લઈને આવીશ. વેઇટ શું કામ કરવો પડ્યો? આ તમારી સામે છે. અને કદાચ ગુજરાતમાં WebSankul પેલી એકેડેમી હશે કે આવું મસ્ત એનાલિસિસ લઈને આવે છે, જેમાં તમને પ્રિલિમ્સનું મળી રહે, મેન્સનું મળી રહે, અને હજી અંદર તો સામાજિક ભૂગોળ, આર્થિક ભૂગોળ, આપણે બધા સેગમેન્ટ બહાર પાડ્યા છે. તો આમાં તમને આઈડિયા આવે કે ભાઈ 24, 31, 17, 7, 7, 5. પણ જો છેલ્લી તમે ભરતીઓ જુઓ, બરાબર, તો એમાં તમને જોઈ શકો, મેં તમને કીધું 17 અને 22 ઉપર આપણે વધુ ધ્યાન આપવાનું છે. શું કામ એ? કેમ કે 17 અને 22ની ભરતી છે એ ટાઈપની જ આ રિપીટ થાય છે પ્રિલિમ્સ મેન્સવાળી. આ જે હતી એમાં ખાલી અને ખાલી શું હતી? મેન્સ હતી. એમાં રનિંગ હતું, સીધું મેન્સ હતું. પણ આ જુઓ તમે તો આશરે 7થી 5 માર્ક્સનું અથવા 5થી 7 માર્ક્સનું જિયોગ્રાફી આ ભરતીમાં પૂછાવાની સંભાવના એવું દેખાડે, બરાબર છે? પણ તમને ખ્યાલ છે કે PSIની ભરતીની અંદર 25 માર્કની અંદર 3 સબ્જેક્ટ આપી દીધા છે. 25 માર્ક્સની અંદર 3 સબ્જેક્ટ આપી દીધા છે. તો 8 દુ 16 ને 8 તેરી 24, એટલે હરીફરીને ત્યાં આવી ગયું 8થી 10 માર્કનું પૂછાવાની સંભાવના, બરાબર છે? ચલો શરૂઆત કરીએ. હવે અહીંયા બીજું એક વસ્તુ તમે નોંધ કરી હોય તો, બરાબર, કે સૌથી વધુ ક્વેશ્ચન જે છે એ ક્યાં પૂછાય છે, એટલે કે કયા ભૂગોળના ક્વેશ્ચન પૂછાય છે સૌથી વધુ? તો અહીંયા તમે જોઈ શકો સૌથી વધુ ક્વેશ્ચન છે એ ભારતની ભૂગોળના પૂછાણા છે, ભારતની ભૂગોળના, બરાબર? એટલે એમાં ખાસ કરીને ભારતની ભૂગોળની અંદર કયા ટોપિક આવી શકે? ભારત પરિચય, ભારતનું ભૂપૃષ્ઠ, ભારતનું નદીતંત્ર, ભારતની બહુહેતુક યોજના, ભારતના સરોવરો, ભારતની જમીન, ભારતની જંગલ સંપત્તિ, બરાબર, અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન, એ બધું, કૃષિ, પાક, ખનિજ, બરાબર, પરિવહન, ઉદ્યોગ, એ આ બધા ટોપિકમાં આવે. ભાઈ ગુજરાતની ભૂગોળ બીજા ક્રમ ઉપર છે, પણ હવે ગુજરાતનું ઓછું પૂછાય છે, બરાબર, હવે ઓછું પૂછાય છે. વિશ્વ ભૂગોળ જે છે એ ત્રીજા ક્રમ ઉપર છે, એના પછી ભૌતિક ભૂગોળ છે ને છેલ્લે સામાજિક ભૂગોળ છે. સામાજિક ભૂગોળ એટલે મોટા ભાગે વસ્તી વિષયક બાબતો હોય.
બરાબર મિત્રો, પૈસા આના જ છે, વ્યવસ્થિત રીતના જોજો એનાલિસિસ. અને એમાં છેલ્લી બે બેચ, છેલ્લી બે જે ભરતી છે, આ ભરતી જે આ વખતે આપણી રિપીટ થવાની છે, આના ઉપર થોડુંક વધુ ધ્યાન આપવું. એટલે મેં તમને કીધું એ પ્રમાણે 5થી 7 માર્ક, 8 માર્કનું ક્વેશ્ચન પૂછાવાની સંભાવના. જોયું હતું એવી જ રીતના હિસ્ટ્રીમાં એનાલિસિસ જોશું. શું લાગે છે તમને, છેલ્લી 4 PSIની એક્ઝામમાં કયા ભાગમાંથી સૌથી વધુ પ્રશ્ન પૂછાણા હશે? પ્રાચીનમાંથી, મધ્યકાલીનમાંથી, અર્વાચીનમાંથી કે પછી વિશ્વમાંથી? જોવો તો વ્યવસ્થિત રીતના, બરાબર. આમાં પણ તમે જુઓ, 2012, 15, 17, 17 પ્રિલિમ્સ, 17 મેન્સ, 22 પ્રિલિમ્સ, 22 મેન્સ, બધું લઈ લીધું છો આપણે, બધી પરીક્ષા લઈ લીધી ચારે ચાર. પણ અહીંયા તમને જોવા મળે મિત્રો, મારે શોર્ટમાં તમને કહેવું છે, તમે સમજદાર છો, વધારે નથી કહેવું. આધુનિક ભારત અહીંયા વધુ દેખાય છે, 29. આધુનિક ભારત, જેમ પહેલામાં ભારત ભૂગોળ દેખાતું હતું વધારે, ગુજરાત કરતા ભારત ભૂગોળ વધારે દેખાતું હતું, એમ અહીંયા પણ બરાબર છે, આધુનિક ભારત તમને વધુ દેખાય છે. આધુનિક ભારત તમને વધુ દેખાય, આધુનિક ભારતના પ્રશ્ન વધુ પૂછાણા હતા. છેલ્લી બે PSI તમે જુઓ, બરાબર, 17 અને 22, બરાબર છે, એની અંદરથી પણ તમે જુઓ તમને આધુનિક વધુ દેખાય છે 17 અને 22માંથી. જો છે 6, 5, 3, 1, બરાબર, અને અહીંયા 4, 1, 3 જ છે. ઓકે, બીજો ક્રમ કેનો છે? ગુજરાતનો. પણ હવે આ ક્રમ કદાચ ચેન્જ થઈ શકે, હારવાર જે છે પ્રાચીન આવી શકે. ત્રીજો ક્રમ જે છે કયો છે? પ્રાચીન છે, બરાબર. આઝાદી પછીની ઘટના, પોસ્ટ ઇન્ડિપેન્ડન્સ કેટલું છે? 13 છે. આઝાદી પછીની ઘટના એટલે કે ઓપરેશન બ્લુ સ્ટાર છે, ઓપરેશન સ્માઇલિંગ બુદ્ધા છે, આ બધા ક્વેશ્ચન પૂછાય છે એ બધા, બરાબર. જેમ કે 1999નું જે ભારત પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ થયેલું હતું તો આઝાદી પછીની ઘટના થઈ. 1971ની અંદર યુદ્ધ થયેલું હતું તો આઝાદી પછીની ઘટના થઈ. ઇમરજન્સી ભારતમાં લઈ ગઈ હતી, આઝાદી પછીની ઘટના થઈ. એટ the end આપણે કન્ક્લુઝન ઉપર એ આવશું, આધુનિક ભારતના પ્રશ્ન વધુ પૂછાય છે. બીજો ક્રમ પ્રાચીન અથવા ગુજરાતનો હોઈ શકે. ઓકે, ચલો, 2022ની એક્ઝામ છે, એમાં 22 માર્કનું, 23 માર્કનું હિસ્ટ્રી હતું. 2015નું છે એમાં 29 માર્કનું હિસ્ટ્રી હતું. 2017ની અંદર 17 માર્કનું હિસ્ટ્રી હતું. 2017ની મેન્સમાં 6 માર્કનું હતું, બરાબર. 2022ની અંદર 5 માર્કનું હતું, મેન્સની અંદર 12 માર્કનું હતું. એટલે અહીંયા તમે જોઈ શકો, છેલ્લી બે એક્ઝામ તમે જુઓ, આ હવે રિપીટ થવાની શક્યતા નથી, પણ છેલ્લી બે એક્ઝામ જુઓ તો અલ્ટરનેટ થાય છે, ફ્લક્ચ્યુએટ થાય છે, વધુ ઓછું વધુ ઓછું એવું તમને જોવા મળે. જોઈ લ્યો, આ મેઇન છે.